નમસ્કાર મિત્રો, દરેકને જય માતા. મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ વખતે લોકસભાની ચૂંટણીનું પરિણામ જે 4 તારીખના રોજ આવ્યું અને એ માહોલ હતો એ આખો અલગ જ હતો અને ગેનીબેન ઠાકોરની જીત થઈ મિત્રો. તો આ વખતે તો જાણે ઠાકોર સમાજને તો લોટરી લાગી ગઈ મિત્રો. જે ભવ્ય જીત થઈ ગેનીબેન ઠાકોરની મિત્રો. દર ફેરે દર વખતે આપણે બનાસકાંઠામાં જોઈએ તો કે ભાજપ જ જીતે છે મિત્રો બનાસકાંઠાની સીટ ઉપર. જે આખા ગુજરાતની વાત કરીએ 26માંથી 26 બેઠકો ભાજપ જ લઈ જતી મિત્રો. પણ આ વખતે જે બનાસકાંઠામાં જે ગેનીબેન ઠાકોરની જીત થઈ અને બનાસકાંઠાની સીટ ઉપર આખા ગુજરાતમાં અને આખા ભારતમાં જે નજર હતી અને જે આખું ભાજપનું વર્ચસ્વ બની રહ્યું હતું મિત્રો, અને જે માહોલ હતો ભાજપનો, જે કોંગ્રેસના નેતાઓને આજે બનાસકાંઠાની સીટ જીતવી બહુ મુશ્કેલની વાત હતી મિત્રો. પણ ગેનીબેન ઠાકોરે જીત મેળવી જાત મહેનત ઓછા ટાઈમે અને જાત મહેનતથી એમને ભવ્ય જીત મેળવી. અને મિત્રો, આજ સુધી ઠાકોર સમાજની વાત કરીએ જે 60થી 70 વર્ષમાં ઠાકોર ચહેરાને, જે ઠાકોર સમાજને ટિકિટ આજ સુધી બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીમાં ટિકિટ નથી મળી મિત્રો. અને આ વખતે જે મળી અને એમાં ભવ્ય જીત થઈ મિત્રો. બનાસકાંઠા એ ભાજપનો ગઢ કહેવાય, જે શંકરભાઈ ચૌધરી છે એમ કે એમનો ગઢ કહેવાય ભાજપનો. અને આ સીટ ઉપર જીત મેળવવી કોંગ્રેસને બહુ, અને એમાં ગેનીબેન ઠાકોરની જીત થઈ મિત્રો. જે ભાજપના નેતાઓ શંકરભાઈ ચૌધરી છે, પ્રવીણભાઈ માળી છે, ઘણા નેતાઓ જે મજબૂત નેતાઓ, ધણુંદર નેતાઓ, જે મોદી સાહેબને પણ ડીસા આવવું પડ્યું બનાસકાંઠામાં પ્રચારમાં. એમને આ ખબર હતી કે એમને પણ કે કદાચ આ બનાસકાંઠાની સીટ આપણે ખોવાનો વારો ના આવે, એટલા માટે એ એવો પ્રચારમાં આવ્યા હતા મિત્રો. છતાં પણ રેખાબેન ચૌધરીને હારવું પડ્યું, હાર થઈ રેખાબેન ચૌધરીને મિત્રો.
તો મિત્રો, ગેનીબેન ઠાકોરે જાત મહેનત કરી અને ઓછા ટાઈમે અને એક એમનો માહોલ જે હતો એ આખો અલગ જ હતો મિત્રો. અને આખા બનાસકાંઠામાં નહીં, આખા ગુજરાતમાં નહીં, પણ આખા ભારતમાં એમનું બહુ વર્ચસ્વ વધી રહ્યું છે અને હજી વધશે મિત્રો. જે બનાસકાંઠાની સીટ ઉપર જેવો ભવ્ય જીત થઈ. અને મિત્રો, લોટરીની વાત કરીએ તો જે અલ્પેશ ઠાકોરની વાત કરીએ, આગળ આપણે વિડીયો બનાવ્યો હતો, એ આપણે અમારી જે ચેનલમાં યુટ્યુબમાં જે આવકાર ચેનલમાં જોઈ શકો છો મિત્રો, કે ગેનીબેન ઠાકોરની જીત થશે તો અલ્પેશ ઠાકોર રાજકારણમાં ખતરો આવી શકે એવો એમ આપણે એક વિડીયો બનાવ્યો હતો. પણ આ મિત્રો, જે ગેનીબેન ઠાકોરની જીત થઈ છે અને એમાં અલ્પેશ ઠાકોર ને રાજકારણમાં ખતરો આવી શકે કે ફાયદો થઈ શકે છે મિત્રો. પણ ગેનીબેન ઠાકોરના જીતવાથી મિત્રો, ઠાકોર જે સમાજ છે એ ગેનીબેન તરફ વળી રહ્યો છે મિત્રો. અને આખા બનાસકાંઠામાં જે ઉત્તર ગુજરાતમાં જ કહીએ તો આખા ગેનીબેન ઠાકોરનો માહોલ જે ઠાકોર સમાજ એ તરફ વળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, ભાજપ પણ હવે વિચારશે કે જે ગેનીબેન ઠાકોર જે ઠાકોર સમાજ છે તે કોંગ્રેસ તરફ વળી રહ્યો, ગેનીબેન ઠાકોર જે બનાસકાંઠામાં એમની જીત મેળવી છે, તો એના માટે તેમને અલ્પેશ ઠાકોરને કદાચ મંત્રીપદ આપી શકે છે. તેમ કહી શકાય કે ઠાકોર સમાજની તો લોટરી લાગી ગઈ મિત્રો. જો ગેનીબેન ઠાકોર જીતવાથી અલ્પેશ ઠાકોરને ફાયદો થઈ શકે છે મિત્રો, અને એમને મંત્રીપદ મળી શકે છે મિત્રો. શંકરભાઈ ચૌધરીની પણ વાત થતી હતી, પણ અલ્પેશ ઠાકોરની 100% આમ મંત્રીપદ મળી શકે છે. કેમ કે જે ઠાકોર સમાજ છે, જે ભાજપ પણ વિચારી રહ્યું છે કે જે ઠાકોર સમાજ છે, જો આપણે અલ્પેશ ઠાકોરને મંત્રીપદ નહીં બનાવીએ તો જે ઠાકોર સમાજ ગેની તરફ વળશે કે કોંગ્રેસ તરફ વળી જશે, એમ કે તેમનું વર્ચસ્વ બનાવવા માટે અલ્પેશ ઠાકોરનો એમને મંત્રીપદ આપશે. અને બીજી વાત કરીએ કે અલ્પેશ ઠાકોરને રાજકારણમાં જે ખતરો પણ રહી શકે છે કે અલ્પેશ ઠાકોરને મંત્રીપદ તો મળશે, પણ કદાચ ન મળે તો એમ કે જે ઉત્તર ગુજરાત જે બનાસકાંઠાનો જે ઠાકોર સમાજ છે તે ગેનીબેન ઠાકોર તરફ વળી રહ્યો છે મિત્રો. તો એક બાજુ અલ્પેશ ઠાકોરને પણ નુકસાન થઈ શકે છે.
પણ મંત્રીપદ ભાજપ અવશ્ય આલશે એના રાજકારણ માટે, એના વર્ચસ્વ વધારવા માટે ભાજપનું. તો આ હતું મિત્રો બનાસકાંઠાનું સમીકરણ અને અલ્પેશ ઠાકોરને ફાયદો પણ થઈ શકે છે અને નુકસાન પણ થઈ શકે છે મિત્રો. આ મિત્રો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો. દરેકનો દિવસ શુભ રહે અને જે મિત્રો વિડીયો જોઈ રહ્યા છે એમનો દિલથી આભાર માનું છું અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા મિત્રો હોય તો. દરેકનો દિવસ શુભ રહે. દરેકને જય માતાજી.